જીટી શેઠ વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ છે આપણો 22મો, જમાના પ્રમાણે, ભાગ બીજો. જે નવલિકા વિશે આપણે ટૂંકી વાર્તા વિશે વાત કરતા હતા. પહેલા વિભાગમાં આપણે બિહારી અને નીલા અને એના પત્ની વિશે થોડોક અભ્યાસ કરેલો. વસુબેન ભટ્ટે આપણને બહુ સરસ મજાની એક માનસિક મનોવૈજ્ઞાનિક કહી શકાય એવી સરસ મજાની એક ટૂંકી વાર્તા અહીંયા આપી છે. જ્યારે બિહારીની પત્ની ગુણિયલ મૃત્યુ પામે છે ત્યારે નીલા સાવ નાની હોય છે અને બધી જવાબદારી એ બિહારીને ભાગે આવે છે એમના ઉછેર કરવાની. અને ઉછેરમાં એટલો સરસ રીતે કરે છે કે જે ઓફિસે કોઈ એમના માટે સારી વસ્તુ જમવા માટે લાવતા ત્યારે દીકરી માટે પણ ઘરે લાવે. અને જ્યારે એમના મામાની ઘરે મોસાળ મૂકવાની વાત આવી ત્યારે નીલા એ મોસાળ જવા માટે ના પાડે છે કે જો હું મામાની ઘરે જતી રહું તો મારા પિતાજીનું શું થાય? અને આ વાત પછી આગળ આપણે જોઈએ હવે કે મા મરી ગઈ તો તેથી શું પોતે કેમ કંઈ કમ નથી? દીકરી મોસાળ મોકલી દે છે. મા અને બાપની બેવડી જવાબદારી બિહારી એનું જતન કરતો. મા વગરની દીકરી કોઈ ફસાવી કે ફસલાવી ન જાય તેની ચાંપતી દરકાર તે રાખતો હતો. પોતાની જ આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એ સમજતા નાની નીલાને વાર લાગી નહીં. એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ હવે હતું જ નહીં. અને નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવનચરિત્રો, સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શો તે વાતો કરતો હતો બિહારી પોતાની દીકરી પાસે. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી, વાચનથી વારંવાર ઠસાવતો. ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી. બિહારીની દીકરીને જો કોઈ બિરુદ આપવું હોય તો જે ચારિત્ર્ય અને સાદાઈ એના જીવનમાં એટલી બધી ઉતરી ગઈ હતી કે એ બિહારીની દીકરી જ હોય, બીજું કંઈ નહીં. જે ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં કંઈક નિરાલી. બીજી છોકરીઓ આછકલી, ઉચકુલ અને અધકચરી, એ બધાના અને પોતાના રાહ ન્યારા છે. કોઈ તહેવાર ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં. એનો સમગ્ર રસ ઘર અને પિતાના સમાપ્ત થતો હતો. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા તેની એક નાનકડા મગજમાં એવી ઊંડી અસર થઈ હતી કે કોઈનાય કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવો કરવો પડ્યો. પિતાજીએ જે સંસ્કાર આપ્યા હતા એ સારા હતા અને જે મહાપુરુષોની વાતો, જે એમની માતા પિતાની જે સંસ્કારિકતા હતી એ નીલાના જીવનમાં ઉતરી ગઈ હતી. એટલે જે નીલા છે એમનું વર્તન બીજી છોકરીઓ કરતાં અલગ હતું. નિરાલી શબ્દ વાપરો આપણે. નિરાળી એટલે એ એકદમ જોઈએ તો બીજી છોકરીઓથી ઘણી અલગ પડતી હતી, કારણ કે એમના સંસ્કારો, એમનું વર્તન, એમના વિચારો બીજા છોકરીઓ કરતાં કંઈક અલગ હતા. હવે જોઈએ આગળ કે માતા પિતાના આવા સંસ્કારથી જેટલી બિહારી એની દરકાર રાખતો હતો એટલી જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવી બિહારીને ઉઠાડતી. નાહવા માટે ગરમ ઠંડા પાણીની ડોલ ચકચકિત ઘસીને રાખતી. ટુવાલ અને કપડાં ગોઠવી નાહવા માટે બોલાવતી. બિહારી નાહીને ઉઠે તે પહેલાં પૂજાનો સામાન, પ્રસાદ, માળા નજર પડે એ રીતે તૈયાર રાખતી. છાપા અને ટપાલ મુકર જગ્યાએ રાખતી. નિશાળના સમય પહેલાં બધું પરવારી જતી અને બાપ દીકરી સાથે એ નીકળી જતા હતા. કેટલી નાની નીલા, જેનો ઉછેર બિહારીએ કર્યો, થોડીક મોટી થઈ. મોટી તો થઈ પરંતુ હજી ઘણી નાની જ હતી.
એવા સમયે જ્યારે સવારે ઉઠે એટલે દાંતણ, નાવાની ડોલ, ટુવાલ બધું જ એ તૈયાર રાખી અને પછી પોતાના પિતાને ઉઠાડતી અને જ્યાં પિતા નાહી લે ત્યાં તો પૂજાનો સામાન તૈયાર જ હોય, પ્રસાદ, માળા બધું અને છાપાન ટપાલ ને બધું. આમ એટલું ઘર વ્યવસ્થિત કે એવી નાનપણથી જ એવી વ્યવસ્થા એને આમ સંસ્કારો એવા પડેલા કે ઘરની અંદર એવી સરસ મજાની ગોઠવણી, સવારથી સાંજ સુધીનું ટાઈમ ટેબલ એ જીવનમાં આમ એટલું સરસ ગોઠવાયેલું હતું કે એ બધા એના સંસ્કારોને કારણે. એ જોઈએ છીએ કે ઘણાના ઘરમાં આમ જોયું હોય ને તો આડાઅવળી બધી વસ્તુઓ પડી હોય, કોઈ લે નહીં, મૂકે નહીં. પણ જે ઘર એક મંદિર છે તો બધી વસ્તુ વ્યવસ્થિત હોવી જોઈએ અને સમયસર મૂકે તો ખરી, પરંતુ આખો દિવસ રખડે પછી સાંજે મૂકે, ધૂળ ખાય બધી પગમાં આવતી હોય તો વસ્તુ લે નહીં. પરંતુ એ આપણા માતા પિતાના જે આપણને સંસ્કારો મળ્યા છે, એને એ કરતા હોય કામ એ આપણે જોયું હોય તો એ વસ્તુ બને. એટલે આવી નાની નીલા સવારથી સાંજ સુધીનું જે એનું ટાઈમ ટેબલ હતું એટલું વ્યવસ્થિત હતું, એટલી સાદગી હતી. એ એની માતા જે પેલી નીલા તો નાની, પરંતુ એની માતા છે એ પણ આવું જ કામ કરતી હશે, એ કદાચ એમને જોયું અથવા તો એમના લોહીમાં વળી ગયું હોય. બિહારી પણ એ કામ એમને એ રીતે જ શીખવાડ્યું હતું. એટલે બધું કામ પૂરું થઈ જાય, પરવારી શબ્દ વાપ્યું અને ત્યારે એ પછી નિશાળે જતી હતી. નિશાળેથી સીધી ઘેરે આવી અને તરત જ કામે પાછી ચડી જતી હતી. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચડિયાતી છે એ વિચારે બિહારીની છાતી છે ને ગજગજ ફૂલતી હતી. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી હતી કે નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો. નીલાની સરખામણીમાં દરેક છોકરીની ગુણવત્તા અને કક્ષા ઉતરતી જ લાગતી. પોતાનામાં અને પારકામાં એટલો ભેદ હોય જ એમ વિચારી એને નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. જે આટલી બધી સંસ્કારી નિયમિતપણે જે જીવન જીવી રહ્યા છે બંને, એટલે બીજી છોકરીઓ કરતાં એ ચડિયાતી જ હતી, બધા કામો સરસ રીતે કરતી હતી. છતાં એક વાતનું એમને દુઃખ હતું કે જે છોકરીઓ કરતાં એ કંઈક અલગ છે અને એમના લગ્ન માટે એ હવે થોડુંક વિચારે છે. ત્યારે નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું સારું એમ સમજીને એના વિચારો જાણવા કોશિશ કરતો, પણ નીલા તો આ અંગે કંઈ વિચાર કરવા ના પાડતી હતી કે લગ્ન કરવા નથી હમણાં, એવું જ નીલા કહેતી હતી. મારે તો મીરા થવું છે, મારે લગ્ન કરવા જ નથી, મારે તો મીરાબાઈ થવું છે. પોતાના તરફથી લાગણીને લીધે પુત્રી ના કહે એમ સમજી બિહારીએ હેતથી સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીના પોતાની શાંતિ અને આબાદી સમાય છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું કે આટલી શાણી દીકરીને પણ હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી. કદાચ શરમની મારી પણ ના ના કહેતી હોય. કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેળે વળી જશે. ઘણું સમજાવે છે, ઘણું કહે છે, પરંતુ નીલા છે તો એમ જ કહે છે કે મારે લગ્ન કરવા નથી, મારે તો મીરા થવું છે. કંઈ વાંધો નહીં, ધીમે ધીમે એ જ્યારે કહેશે ત્યારે એને સમજાવીને એ તરફ, લગ્ન તરફ એ વળશે. પરંતુ જે એમને પિતાનું દુઃખ છે એ જુએ છે, એ સમજાવે છે કે તારા સુખ સગવડમાં ખામી ના આવે, તારી સલામતી માટે મારે પણ વિચારવું જોઈએ. ઘણું સમજાવે છે, પરંતુ નીલા તો અડગ જ રહે છે. હવે આવા વિચારોથી એ આ વિચારે એણે સર્વ દિશામાં પ્રયત્નો આદરી દીધા. મામા, જયાબા સૌને નીલા માટે સારો સાથી શોધવાનું કહ્યું. ત્યારે કેવો મૂર્તિઓ જોઈએ તે અંગેની ઝીણવટથી સમજાવ્યું.
બધી રીતે યોગ્ય મળે તો જ આપણે આગળ પગલું ભરવું. આપણી દીકરી ફરિયાદ કરતી ઘરે ન આવવી જોઈએ કે દુઃખી થવી ન જોઈએ. એવો મૂર્તિયો ગોતવાની વાત એ એમને પોતાના સગાવાલાઓને કરી કે સારો છોકરો મળે તો નીલાના લગ્ન કરી દેવા. પરંતુ નીલા છે એ પોતાના મનથી અડગ જ રહે છે. ઘણી બધી એમને સમજાવતા જે હા પાડે છે અને એ તૈયાર થાય છે. ત્યાં આપણા પાઠમાં એ છેલ્લે ઘણું બતાવ્યું છે. જ્યારે નીલાને મેળવવા કંઈક કેટલાય છોકરાઓ પડાપડી કરે છે. સુંદર, દેખાવડો યુવાન, ચારિત્રશીલ વર, સરસ ઘર, ઉચ્ચ કુટુંબ, બધું જ નીલાને સામે ચાલીને મળ્યું. એમાંથી કોને પસંદ કરવો એવી મીઠી મૂંઝવણ અને કાલ્પનિક સુખની સમાધિમાંથી સખત આંચકા સાથે જાગી ઉઠ્યો. સૌ તરફથી એક સરખો જવાબ આવ્યો. જે આપણા પાઠનું શીર્ષક છે જમાના પ્રમાણે, એ વાત હવે અહીંયા આવે છે કે પોતે ઘણા વિચારો કરે છે. પોતાની દીકરી સંસ્કારી છે, બધી જ રીતે તૈયાર છે, સુખ સગવડમાં એ જાય, સરસ એમને પોતાનો જે એક મૂર્તિઓ છે એ મળે અને નીલાને કેવો છોકરો મળ્યો એનું સ્વપ્ન આવે છે કે બધા જ ઘણા બધા છોકરાઓ નીલા માટે આવે છે, સુંદર છે, દેખાવડા છે, યુવાન છે, ચારિત્રશીલ છે, સરસ ઘર, ઊંચું કુટુંબ, આવા છોકરાઓ એ એમને પરણવા માટે ઘણા બધા આવે છે. એમાંથી કોને પસંદ કરવો ને ત્યાં જ એક એમની ઊંઘ ઉડી જાય છે. છોકરી આમ સારી ખરી પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. આ એક વાક્ય. છોકરી સારી છે પણ જમાના પ્રમાણે રહેતા આવડતું નથી. કેવા કપડાં પહેરે ઓઢે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી, આજની છોકરીઓ જેવી નહીં. અહીંયા વિરોધાભાસક વસુબેને આપણને સમજાવ્યું છે. એનો અર્થ એમ નથી કે અત્યારે જે આપણા સંસ્કારોને આપણે ભૂલી જઈએ, એ એવા કટાક્ષો કર્યા છે કે આજની છોકરીઓ જેવી આ નથી, દેખાવે સારી છે, તેથી શું? જુવાનીનો તરવરાટ ન મળે, અકાળે વૃદ્ધ થઈ ગઈ છે, હોશિયાર હોશિયાર બધા કરે છે, તેથી તે શું દાડો વળવાનો? આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચા કરવાની છે? આપણે કંઈ ઘરકામ કરવાવાળી નથી જોઈતી. છોકરા સાથે બે ઘડી હસી બોલી મન બહેલાવી ન શકે તો શા કામની? જમાના પ્રમાણે. શીર્ષક અહીંયા આપણને સાર્થક કર્યું છે કે જે છોકરી બધું જ ન કરી શકે, જમાના પ્રમાણે રહેતા ન આવડે, એવા જ બધા મૂર્તિયાઓ એ એવી દીકરી પસંદ કરે છે કે બાહ્ય સ્વરૂપ જુએ, એના સંસ્કાર કોઈ જોતું નથી. પેલી નીલામાં તો બધું જ છે, પરંતુ એને કપડાં, મોજ શોખ એ થોડો ઓછો છે, એને કારણે છોકરાઓ પસંદ કરતા નથી. આવા જવાબોએ બિહારીના સમગ્ર અસ્તિત્વને હચમચાવી નાખ્યું. ધગધગતા તાપ ઉપર મૂકેલું લોખંડ જેમ દમણના એક એક આંચકે વધુ ઉછળે તેમ આવા એક એક જવાબથી બિહારીના જ્ઞાનતંતુઓ તપી તપીને છૂટા પડતા હતા. બિહારીને ખૂબ જ દુઃખ થાય છે કે નીલા પાસે બધું હોવા છતાં એને જમાના પ્રમાણે રહેતા નથી આવડતું, એનું એક દુઃખ હતું. એવા સમયે ખૂબ જ એકદમ દુઃખ થાય છે બિહારીને કે પોતાનું શરીર હચમચાવી નાખે છે. પવનનો તીક્ષ્ણ સુસવાટા કાને વીંધી આરપાર નીકળી જાય છે, ધાક પડતો જાય છે તેમ આ જવાબો એના હૃદયને આરપાર લીધે પરાજયથી મૂઢ બનાવી ગયો.
હોશથી ઊભી કરેલી નવી ઇમારત પહેલાં જ ચોમાસે જાણે બેસી જાય તેવું એ મન છે એ ભાંગી ગયું અને પીલાઈ ગયું. બસ, નીલાને જમાના પ્રમાણે રહેતા નથી આવડતું એ વાતનું એમને દુઃખ થાય છે. નીલાનું આવું નસીબ, નીલાનું આવું ભાવિ, નીલાને આ જવાબની ખબર પડે તો? મનને વાળી એણે નીલાને હસતા હસતા કહ્યું, નીલા, તું મીનાની જેમ બે શેરવારને એક શેરવાળો જે ચોટલો લે છે એના કરતાં તું બે શેરવાળો ચોટલો લેને. નીલા બિહારી સામે કૃત્રિમ રોષથી જોઈ રહી. થોડી વારે હસીને લાડથી કહ્યું, છી છી, બોચીમાં વાળ લટક્યા કરે તે મને ન ફાવે, ફાવે જ નહીં. નખરાળી છોકરીઓ બે શેર વાળે, મને તો અંબોડો જ ગમે. નીલા છે અંબોડો વાળતી, સાડીઓ પહેરતી, જાડી સાડીઓ, ઘણું બધું એમના સંસ્કારો, ચારિત્ર એ આપણે જોયું. પરંતુ હવે બિહારીએ જુદી રીતે એને સંસ્કાર આપવાનું શરૂ કર્યું કે બધી છોકરીઓની જેમ એ રહે તો એમને સારો વર મળે અને પોતાનું ઘર વસાવી શકે. પરંતુ નીલા છે એ જુદી રીતે વિચારે છે, એટલે બિહારી છે એમને ખૂબ જ દુઃખ થાય છે. અને આ દુઃખ થયા પછી નીલાને ધીમે ધીમે સમજાવવા પ્રયત્ન કરે છે કે નીલા, જે બધી છોકરીઓ બે શેરવાળો ચોટલો લે છે એવો તું લે, પણ નીલા તો અંબોડો પસંદ કરે છે. આવા જવાબથી પહેલાં ખુશ થનાર બિહારી શોભીલો તો પડી ગયો. પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી રીતે વિચારી રહ્યા છે એમ નીલાને લાગતું હતું કે હવે મારી ચિંતા પિતાને થાય છે. નીલાય સમજે છે, બિહારી સમજે છે. જેમ જેમ નીલાની ઉંમર થતી જાય છે, બિહારીની ઉંમર મોટી થતી જાય છે, પિતાની વાતો એ સમજી શકે છે. ઘણું બધું એકબીજા તે જે તાદાત્મ્ય છે એકબીજાને એ સમજે છે. અને વળી થોડા દિવસ પછી હિંમત કરીને પાછી જે બિહારી બજારમાંથી સરસ સાડી લઈ આવ્યો. નીલા, તું આ સાડી પહેર, આજે આપણે સિનેમા જોવા જઈએ.
નીલાને એમ થયું કે આટલા વર્ષોમાં કોઈ દી એ સિનેમા જોવા નથી ગયા ને આવું કેમ તક? બિહારી છે એને આધુનિક બનાવવા હવે એવા સંસ્કારોનું સિંચન કરે છે, પણ નીલા એ ધીમે ધીમે બધું સમજી જાય છે. જે સાડી લઈ આવીને એકદમ આછી, પેલા જાડા સાડલા પહેરતી હતી, એ સરસ મજાની સાડી લાવે છે અને પિક્ચર જોવાનું કહે છે. પણ નીલા શું કહે છે કે ના, મને આવી ઝીણી સાડી પહેરવી ગમે જ નહીં, અછકલું લાગે. કયું પિક્ચર સારું છે કે જોવાનું મન થાય? કંઈ પિક્ચર સારા નથી પપ્પા કે આપણને એ પિક્ચર જોવાનું મન થાય. નીલા ના પાડે છે પિક્ચર જોવા, પરંતુ પિતાને સમજીને પછી એ જોવા માટે તૈયાર થાય છે. એની વાત હવે આગળ આપી છે કે આ જવાબ પછી એને થયું કે પિતાજીને હમણાં એકલવાયું લાગે છે ને, હું ગમે તેટલું કરું તોય, અને આ વિચાર સાથે બિહારીને રૂચે તેવું કરવા એ તૈયાર થઈ કે હમણાં હમણાં પિતાજી કંઈક જુદું વિચારે છે કે મારી ઉંમર થઈ છે, પરંતુ પિતાજીને કંઈ ખોટું ન લાગે એટલે એ ધીમે ધીમે પિતાને સારું લાગે એવું કામ કરવા માંડે છે. તમને મન હોય તો ચાલો જોવા જઈએ. વળી અટકી એણે કહ્યું, તમને વળી ક્યાંથી આવા સિનેમા જોવા જવાનું મન થયું? મને મન થયું હશે એવા ખ્યાલથી પૂછતા હો તો ભૂલ કરો છો. મને પિક્ચર જોવાની ઈચ્છા થઈ હોય અને તમે મને લઈ જતા હો તો એ ખોટું છે, મને એવું કંઈ મન નથી, નીલા કહે છે. પરંતુ પિતાજીનો વિચાર બીજો હતો કે પિક્ચર જોતી થાય, કંઈક શીખે, જમાના પ્રમાણે રહેતા આવડે, એના માટેથી બિહારી એ પ્રયત્ન કરી રહ્યો હતો. એટલે એકબીજાને એ સમજવા પ્રયત્ન કરે છે અને તમને મન હોય તો ચાલો જોવા જઈએ. પછી અટકી ગઈ અને કહે છે કે આવા સિનેમા જોવાનો તમને ક્યાંથી શોખ થયો? અને મને એ શોખ હોય તો તમે ભૂલી જજો. નીલાના આ જવાબથી બિહારી વિચારમાં પડી ગયો. કોઈ ભૂલ કરતા જાણે પકડાઈ ગયો હોય ને એવા ભાવથી એણે કહ્યું, હા હા હા, હું તારી પરીક્ષા કરતો હતો. જાણે નીલાને લઈ જવી છે, જમાના પ્રમાણે રે એવા બિહારીના સૂચનથી જાણે પોતાની ભૂલ પકડાઈ ગઈ હોય એવું એ લાગે છે. અને એ ભૂલ જ્યારે પકડાય છે ત્યારે હવે એ બંને છે એ ધીમે ધીમે કહે છે કે હું તો તારી પરીક્ષા કરતો તો, બિહારી એમ કહે છે, એમ તે કંઈ હું નાપાસ થાવ કોની દીકરી છું? નીલા તરત જ જવાબ આપે છે કે હું નપાસ થાવ એવી નથી, હું તો તમારી દીકરી છું, તમે મને સંસ્કાર આપ્યા છે. એમ તે કંઈ હું નાપાસ થાવ કોની દીકરી છું? નીલાના આવા જવાબથી પહેલાં તો બિહારી કેટલો હરખાતો, પણ આજે કૃત્રિમ હાસ્ય સાથે એણે કહ્યું, ના ના ના, પણ નીલા, તારે હવે થોડાક સારા કપડાં ઘરેણાં પહેરી બધા સાથે પડવું જોઈએ, ફરવું જોઈએ. કંઈ કારણ? નીલાએ લાડથી લેકો કરી પૂછ્યું. અને હવે તારે જમાના પ્રમાણે રહેતા શીખવું જોઈએ એવું બિહારી પોતાની દીકરીને કહે છે. પણ કંઈ કારણ? નીલાએ લાડથી લેકાથી એમને કીધું કે કોઈ કારણ છે કે મારે આ પ્રમાણે રહેવું જોઈએ, ઘરેણાં પહેરવા જોઈએ, સારી સાડીઓ પહેરવી જોઈએ, બે શેરનો ચોટલો વાળવો જોઈએ? ત્યારે એના પિતા કહે છે, બિહારી, કારણ કે આવું ન કરે તો પછી તને પરણે કોણ? એનાથી બોલાઈ જાય છે. અને બિહારીની વાત છે હૃદયની એ એમના હોઠ ઉપર આવી જાય છે કે તને પરણશે કોણ? ત્યારે નીલા તરત જ જવાબ આપે છે કે તે અહીં પરણવું છે એ કોને? મારે તો લગ્ન કરવા જ નથી, મારે પરણવું છે કોને? નીલાના આવા લાડ અને લેકાથી ખુશ થવાને બદલે બિહારી ચિંતાઓ અનેક ગણી વધી ગઈ કે આ દીકરીનું હવે શું થશે એ વિચારથી બિહારીની ચિંતા વધવા લાગી. અને નીલાના જવાબથી બિહારીને થાક લાગ્યો. નીલાને સમજાવી એને કહેવું હતું કે આ ડોશી વેળા કામ ન લાગે, જમાના પ્રમાણે તારે રહેવું જોઈએ. પણ ક્યાં મોંએ એ કહી શકે કે જેણે આટલા આટલા વર્ષોથી સાદાઈના ઉપદેશો આપ્યા હતા તે એની વિચારસરણી કેવી રીતે એકદમ બદલી નાખે, એને ગળે એ કેમ ઉતરે? પોતાના કરતાં જયાબા મામા સારી રીતે સમજાવી શકે એની માની એણે વાત એમના પર છોડી, પણ એ બંનેએ હાથ ધોઈ નાખી કહ્યું.
જે ઘણી બધા પ્રયત્ન કરે છે અને એ નીલાને સમજાવવા માટે ઘણી બધી કોશિશ કરે છે, પણ નીલા સમજતી નથી. હજી બે ત્રણ પ્રસંગો પછી એ ક્યાં સુધી આપણી જકડી રાખે છે આ નવલિકા, એ વાત હવે પછી જોશું.